સિક્સટી વન, પ્રજાતિ બરાબર ખાલી જગ્યા. પ્રજાતિ શું છે? રાઈટ, તો પ્રજાતિ સ્વતંત્ર વનસ્પતિ કે પ્રાણી? ના બાપાના. પ્રજાતિ કોઈ પ્રાણીનું નામ છે? બિલાડીને પ્રજાતિ કહીએ? નહીં, રાઈટ. તો કોઈ સ્વતંત્ર વનસ્પતિ કે પ્રાણી નથી. સંબંધિત કુળનો સમૂહ. ફરીથી સવાલ તો ક્યાંથી આવ્યો? જા, હવે તમે બોલો, પાર્થ કૃષ્ણ ગોપાલ વસે ત્યાં જા, સૌથી ઉપર સૃષ્ટિ, સૌથી નીચે જાતિ. હાલો, શું કહે છે? પ્રજાતિ. તો જો અહીં રહ્યું, આ પ્રજાતિ છે, છે ને? તો અહીંયા લખી દઈએ આ પ્રજાતિ છે. તો પ્રજાતિની ઉપર કુળ આવે, દેખાય ને? અહીંયા કુળ છે, એનો મતલબ આ સંબંધિત કુળનો સમૂહ તો નથી જ, એટલે બે ક્વેશ્ચન નથી. સંબંધિત જાતિઓનો સમૂહ આ એ હોઈ શકે, કેમ કે પ્રજાતિની નીચે કોણ છે? જાતિ. એટલે પ્રજાતિ કેનાથી બને? જાતિથી, રાઈટ. તો સંબંધિત જાતિઓનો સમૂહ આ આપણો આન્સર હોઈ શકે. ડી જો, ચોક્કસ વિસ્તારમાં રહેલા પ્રાણીઓનો સમૂહ નહીં. વનસ્પતિ પ્રાણી બંનેની અંદર વર્ગીકરણમાં પ્રજાતિ બરાબર શું કહેવાય? સંબંધિત જાતિનો સમૂહ, સંબંધિત જાતિનો સમૂહ. ક્લિયર? સિક્સટી ટુની અંદર જે નીચેના જોડકા જોડો, વેરી ઇમ્પોર્ટન્ટ, રાઈટ. વર્ષ બે હજાર એકવીસનું એક પેપર હતું, NEETનું પેપર. જો તમે લોકો એની સ્ટડી કરી હોય તો એની અંદર લગભગ સાતથી આઠ એમસીક્યુ એ આવી રીતના ટેબલના ક્વેશ્ચન હતા, અને એમાંથી પાંચથી છ એમસીક્યુ તો એવા હતા કે જેમાં તમે કાં તો પહેલું અને કાં તો છેલ્લું સોલ્વ કરો એટલે તમને આખું ટેબલનો આન્સર મળી જાય, રાઈટ. આ ટેબલને ધ્યાનથી સોલ્વ કરો, કાં તો છેલ્લું સોલ્વ કરો, ગોત્રને ગોતો કાં કુળને ગોતો. હમણાં હમણાં કુળના ક્વેશ્ચન ઘણા લીધા. Let's go for કુળ, રાઈટ. પ્રાઇમેટા કુળ કહેવાય નહીં, પેન્થેરા છે આ, રાઈટ. પાંથેરા નહીં, કોણ છે? પેન્થેરા, રાઈટ. તો આ પેન્થેરા પણ કુળ કહેવાય નહીં, પેન્થેરા પ્રજાતિ કહેવાય, રાઈટ. હોમોસેપિયન્સ, તો સેપિયન્સ જાતિ કહેવાય, રાઈટ. પોએસી, પોએસી કોનું કુળ છે? ઘઉંનું કુળ છે. એનો મતલબ કુળવાળો એક પોઈન્ટ મને મળી ગયો, રાઈટ. આ એક મળે એટલે આમાં ગોતી લો. તો પીમાં કોણ છે? ચાર. તો આ પી વાળું પાંચ, આ તો નથી જ, રાઈટ. પી વાળું ચાર, ઓકે, જો મને અહીંયા મળે છે. પછી અહીંયા પીમાં ત્રણ, આઈ નથી, અને પીમાં પાંચ, એટલે આઈ નથી. મને આખો આન્સર ખાલી એક એમસીક્યુને સોલ્વ કરવાથી મળી ગયો, એક જોડકું સાચું ગોતવાથી મળી ગયો. જો ક્લિયર થઈ ગયું તમને, સમજાય? હવે ગોતતા જાઓ તમે. ક્યુની અંદર પાંચ, વર્ગ કયો છે? તો કે એક દળી. ક્લિયર થાય? પ્રજાતિ કોણ છે? હમણાં આપણે વાત કરી, રાઈટ. આરમાં ટુ જોઈ લો, તો પ્રજાતિ બની ગઈ પેન્થેરા. જાતિ કઈ છે? સેપિયન્સ, એસમાં થ્રી, જો આવી ગયું એસમાં થ્રી, તો આ જાતિ થઈ ગઈ. અને ગોત્ર, ગોત્ર કયું છે? પ્રાઇમેટા. કયું ગોત્ર છે છોકરાઓ? એ છોકરાઓ, તો કે ગોત્ર પ્રાઇમેટા છે. હાલો, ક્લિયર થઈ ગયું? સમજાય છે છોકરાઓ? ક્લિયર? તો એક પોઈન્ટને ક્લિક કરવાથી પણ એમસીક્યુ ઘણીવાર આપણો ચાર માર્કનો સાચો બનતો હોય છે. ઠીક છે, આગળ વધીએ આપણે. સિક્સટી થ્રી, કાર્નિવોરા ગોત્રમાં, એટલે કે કાર્નિવોરા ગોત્રમાં કયા સજીવનો સમાવેશ થાય છે? શું કીધું? કાર્નિવોરા. કાર્નિવોરા એટલે માંસભક્ષી. અહીંયા હું લખી દઉં કાર્નિવોરા. આ શું છે? તો કે એક ગોત્ર છે. હવે આ ગોત્રની અંદર આપણે શું જોવાનું છે? કોનો સમાવેશ થાય છે? તો કે બિલાડી અને કૂતરો, રાઈટ? બિલાડી અને કૂતરો, રાઈટ? હવે આ બંનેની અંદર ખબર છે આ કોની પ્રજાતિ અને આ કોની? તો આને આપણે કહીએ કેનિસની. કોની છે? કેનિસ. અને આ કોની છે? ફેલિસ. તો ફેલિસ અને કેનિસ તમારી જાણ ખાતર કોણ છે? પ્રજાતિ. તો આ કેનિસ પણ કોણ છે? પ્રજાતિ. ઠીક છે, રાઈટ? હવે આપણે પેન થોડીક બદલી લઈએ. હવે આ ફેલિસ જે છે એટલે બિલાડી છે કેમાં આવે? તો કે ફેલિડી નામના કુળમાં આવે. કેમાં આવે? અને કેનિસ કેમાં આવે? કેનિડી નામના કુળમાં. અને આ લોકો અંતે કેમાં આવી જાય? કાર્નિવોરા નામના ગોત્રમાં, રાઈટ? એનો મતલબ આપણો આન્સર એ અને બી આ બંને સાચો છે. So this is your answer. Okay બાળકો, સિક્સટી ફોર, ઘઉં માટે પી, ક્યુ અને આરને ઓળખો. ટેબલમાંથી સવાલ છે. અહીંયા ટ્રિટિકમ લખ્યું છે અને અહીંયા આવૃત બીજધારી લખ્યું છે. એટલે અલ્ટિમેટલી આ સવાલ મેં તમને કીધું એ પ્રમાણે ક્યાંથી બને છે બાળકો? ટેબલમાંથી બને છે. બનાવો તો ટેબલમાંથી. તો તમને અહીંયા ખબર છે ટ્રિટિકમ એસ્ટિવમ. હવે પી શું છે, ક્યુ શું છે અને આર શું છે? અહીંયા આવૃત બીજધારી આપી દીધું, એનો વિભાગ આપી દીધો છે. ખ્યાલ આવે? હવે ટ્રિટિકમ એસ્ટિવમ કોણ કહેવાય? તો તમને ખબર હોવી જોઈએ કે એ ઘઉં કહેવાય. ઘઉં એક દળી, દ્વિદળી, એટલું ગોત લ્યો તો તમને એટલું ખબર પડી જાય. દ્વિદળીવાળા ઓપ્શન તો આવશે જ નહીં. હવે વધ્યા એક દળીવાળા, દેખાય? તો ઘઉં એક દળીમાં આવે એટલે મેં આર ગોતી લીધું. આરને શું કીધું આપણે? અહીંયા લખતા જઈએ. આર કેવું આવે આપણી પાસે? એક દળી. અને ઘઉંનું કુળ તમને ખબર છે. ઘઉંનું કુળ શું છે? આ લોકોને ખબર હોય તો કયો. જોયું, મનમાં આન્સર આવી જ જાય. ઘઉંનું કુળ, રાઈટ? પોએસી. ઘઉંનું કુળ શું છે? પોએસી. તો આ પોએલ્સ વાળો પોઈન્ટ પણ ગયો, રાઈટ? અને પોએલ્સ શું છે? તો કે એનો મધ્ય ભાગ. કુળ પછી કોણ આવે? ચા, પાર્થ, કૃષ્ણ, ગોપાલ. ગોપાલ એટલે કોણ? ગોત્ર. તો પોએસી એનું ગોત્ર થઈ ગયું. એટલે આ શું બન્યું? પોએસી. અહીંયા આપણે લખી દઈએ પી, ક્યુ ને આર. એટલે અહીંયા હું લખું ક્યુ અને અહીંયા લખીએ પી. પી શું આવ્યું? પોએસી. અને ક્યુ કોણ આવ્યું? પોએલ્સ, રાઈટ? તો અહીંયા કુળ પછી કોણ હતું? ગોત્ર. અને એના ઉપર કોણ આવે? ચા, પાર્થ, કૃષ્ણ, ગોપાલ. વર્ગ. વર્ગ પછી કોણ આવે? વસે. સ એટલે સમુદાય. સમુદાય એટલે કોણ થઈ જાય? રાઈટ? વનસ્પતિ વિભાગ. શું કહેવાય આપણે એને? વિભાગ.
કયો આવી ગયો? આવૃત બીજધારી. દેખાય તમને? હા કે ના? ક્લિયર થઈ ગયું? Very good. તો આ રીતે ક્વેશ્ચન બને, આવડવું. મેં તમને કીધું ને, આ વખતના જેટલા પણ ક્વેશ્ચન છે એનસીઆરટી બેઝડ, એક એક લાઇનમાંથી પણ થોડાક અલગ રીતે ટ્વિસ્ટ કરીને મૂક્યા છે. એનસીઈઆરટીની લાઇનિંગ આવડે એટલે તમે એમસીક્યુને સોલ્વ કરી શકશો. સિક્સટી ફાઈવ, વાસ્તવિક અસ્તિત્વ ધરાવતી કક્ષા કહે છે. વાસ્તવિક એટલે કે જેનું સાચું નિરૂપણ કરી શકાય, સાચી એટલે કે જેને હું ટચ કરી શકું, વાસ્તવિક, રાઈટ? માનવ જાતિ, માનવ જાતિમાં હું હોમોસેપિયન્સ, તો હોમો કરતાં આપણે સેપિયન્સ જે છે એના પર પ્રતિભાવ મૂકીએ એટલે કે આપણે વાસ્તવિક છીએ. ખ્યાલ આવે? પેન્થેરા લિયો, તો લિયો છે એ વાસ્તવિક છે. પેન્થેરા ટાઇગ્રીસ, ટાઈગર છે એ વાસ્તવિક છે. હલો, રાઈટ? તો વાસ્તવિક અસ્તિત્વ ધરાવતી કક્ષા કઈ છે? એટલે પૃથ્વી પર અસ્તિત્વ ધરાવતી કક્ષા કઈ છે? અલગ અલગ જાતિ. સો આપણો આન્સર છે આ જાતિ. ચાલો, clear? Sixty five. Sixty seven જો, સિંહ માટે પી ક્યુ આર પસંદ કરો. હવે તમને આવડવું જોઈએ પી ક્યુ અને આર. અહીંયા કહી દીધું છે મેરુદંડી, રાઈટ? પેન્થેરા, સિંહ માટે લખી દીધું છે પેન્થેરા, રાઈટ? તો પેન્થેરા કોની અંદર આવે, રાઈટ? તો પહેલી વસ્તુ છે કાર્નિવોરા, એટલે કાર્નિવોરા તો ઉપરનું ગોત્ર થઈ જાય, રાઈટ? પ્રાઇમેટાવાળું, એટલે આ બે તો ક્લિયર થઈ ગયું. હવે કેનિડી કહેવાય કે ફેલિડી કહેવાય? આપણને ખબર છે કથી ક, એટલે કેનિડીથી કૂતરો, રાઈટ? અને કૂતરાનું કુળ એ પેન્થેરાથી અલગ હોય, એટલે આપણે આન્સર અહીંયાથી તમને આખો મળી ગયો, જોઈ લો, સી is the answer. કેવી રીતે મેં સોલ્વ કર્યો ખબર પડી છોકરાઓ? કાર્નિવોરા તો અહીંયા પેન્થેરાની ડાયરેક્ટમાં નહીં આવે, અહીંયા મેરુદંડી લખ્યું છે એટલે તો કાર્નિવોરા અને પ્રાઇમેટા તો નથી જ, પ્રાઇમેટા મનુષ્ય માટે વપરાય, એટલે આ બે ક્વેશ્ચન મેં કાઢી નાખ્યા. કેનિડી કથી ક કૂતરો, રાઈટ? વધુ કોણ? ફેલેડી. હમણાં આપણે એક ક્વેશ્ચન સોલ્વ કર્યો તો વાઘ, દીપડો, બિલાડી, તો આ બધાનું કુળ કયું થઈ ગયું? ફેલેડી. એટલે પીમાં કોણ આવ્યું? ફેલેડી. ક્યુમાં કોણ આવ્યું? કાર્નિવોરા, માંસભક્ષી, રાઈટ? અને પછી કોણ આવે? આર, સસ્તન પ્રાણીઓ. ચાલો, ક્લિયર થઈ જાય છે, હા કે ના? અને છેલ્લે કેવા કીધા? મેરુદંડી. તો આપણો સિક્સટી સિક્સનો આન્સર આ one of the best question. Okay, sixty seven, બે સજીવો એક જ વર્ગમાં છે પરંતુ તેઓના કુળ જુદા જુદા છે, તો આ બંને સજીવોને એક જ ખાલી જગ્યામાં મૂકી શકાય, રાઈટ? થોડો ટ્વિસ્ટેડ ક્વેશ્ચન છે. ધારો કે મારી પાસે આ એક્સ અને મારી પાસે આ વાય બે સજીવો છે અને બે સજીવો એક જ વર્ગમાં છે, એટલે આ બંનેનો વર્ગ એક કહી દીધો, રાઈટ? પરંતુ તેમના કુળ જુદા જુદા છે, એટલે અહીંયા આપણે લઈએ જા, પાર્થ અને કૃષ્ણ અને ગોપાલ, જ્યાં વસે ત્યાં જા, આવું કીધું ને, તો આ વર્ગ થઈ ગયો, રાઈટ? આ ગોત્ર અને અહીંયા કુળ જુદા જુદા છે, એટલે એક્સ અને વાય આ બંને અહીંયા એક જ છે, જ્યારે અહીંયા એના કુળ કેવા છે? અલગ અલગ છે, આવું કીધું. તો આ બંને સજીવો એક જ ખાલી જગ્યામાં મૂકી શકાય, તો આ બંને સજીવોને અહીંયાથી તો એનું વર્ગીકરણ આખું સેપરેટ થઈ જશે. હલો, બેના કુળ અલગ છે એટલે બંને સજીવો આ ભાગથી તો સંપૂર્ણપણે અલગ થઈ જશે. હલો, હા કે ના? એટલે અહીંયા એક્સની આખી લાઈન આવશે, અહીંયા વાયની લાઈન, પણ આ બંને અહીંયા કોમન થાય છે. જુઓ તમે, ખ્યાલ આવે? એટલે આ જે જગ્યા છે, let me use eraser, આને કાઢી નાખું, પેન ફરીથી લઉં. આ અને આ બંને અહીંયા ભેગા થઈ જાય છે, એટલે અહીંયા એક્સ અને વાય બંને કેવા કીધા? એક જ વર્ગમાં કીધા. તો એનું ગોત્ર પણ કેવું હશે? એક જ હશે. એટલે એ સજીવોને એક જ ખાલી જગ્યામાં મૂકી શકાય. તમારો આન્સર બની ગયો ગોત્ર, રાઈટ? જો કાંઈ માથાકૂટ નહોતી કરવાની, આને લખશો એટલે તમે આને આરામથી સોલ્વ કરી શકશો. ક્લિયર? જો સિક્સટી એટનો સવાલ, એક જાતિ એ નજીકનો સંબંધ ધરાવતી અન્ય જાતિથી કઈ રીતે અલગ કરી શકાય છે? ઓકે, એટલે એક જ જાતિ એ નજીકનો સંબંધ ધરાવતી અન્ય જાતિથી કઈ રીતે અલગ કરી શકાય? તો સામાન્ય પૂર્વજ દ્વારા. હવે આપણને એના પૂર્વજ જ નથી ખબર, તો આપણે અલગ કઈ રીતે કરવાનો? જનીન સેતુ નહીં, જનીન સેતુ એક જાતિનો જનીન સેતુની અંદર પણ શું હોય છે? બદલાવ હોય છે. તો અન્ય જાતિના જનીન સેતુ સાથે કમ્પેર કરવા જવાની જરૂરત નથી, કેમ કે એક જાતિ એ અન્ય જાતિ સાથે આપણે માત્ર શું કીધું છે? અલગ કરવી હોય તો નજીકનો સંબંધ ધરાવતી અન્ય જાતિથી કઈ રીતે અલગ કરાય? તો માત્ર એનું શું ચેક કરી લઈએ આપણે? બાહ્ય રચનાકીય તફાવત. ઉદાહરણ તરીકે હું તમને અહીંયા સમજાવું કે એક જાતિનું નામ છે લિયો અને એક જાતિનું નામ છે ટાઈગ્રીસ. તો આ બંનેના બાહ્ય લક્ષણ જ ખાલી તમે ચેક કરો તો પણ તમને ખબર પડી જાય કે એક જાતિ જે છે અન્ય જાતિથી શું છે? અલગ પડે છે. ખ્યાલ આવ્યો? હા કે ના? તો આપણા માટે આન્સર કયો થઈ ગયો? વિશિષ્ટ બાહ્ય રચનાકીય તફાવતને કારણે આપણે એક જાતિને અન્ય જાતિથી અલગ કરી શકીએ, અલગ પૂર્વજ પણ નહીં આવે. ઓકે, સિક્સટી નાઇનનો સવાલ, નીચેના વર્ગકોને વર્ગીકરણ કક્ષાઓ મુજબ યોગ્ય ક્રમમાં ગોઠવો. એટલે વર્ગીકરણની કક્ષા કીધી એટલે તમારે જાતિથી ક્યાં જવાનું છે? તો કે સૃષ્ટિ તરફ જવાનું છે. હાલો, જાતિ, પ્રજાતિ, કુળ, પછી કોણ આવશે? ગોત્ર, પછી વર્ગ અને સમુદાય. આવું આવે ને, તો આ સેવન સ્ટેજ થઈ ગયું. હાલો કરીએ શરૂ. પહેલાં કીધું છે પેન્થેરા, બીજું કીધું છે કાર્નિવોરા, ત્રીજું સસ્તન અને ફેલિડી. ઓકે, ચાલો સૌથી પહેલાં કોણ આવશે? તો કે પેન્થેરા. પેન્થેરા કોણ થઈ ગઈ? પ્રજાતિ. એટલે અહીંયા આપણે એક નંબર પર લખી દઈએ પેન્થેરા. ક્લિયર? બીજા પર કોણ આવશે? તો કે કુળ, એટલે કે ફેલિડી. ફેલિડી આવશે તો કુળ બે નંબર પર લખી દઈએ ફેલિડી. ત્રીજા નંબર પર જઈએ આપણે કોના પર? કાર્નિવોરા પર, એટલે ગોત્રમાં નંબર ત્રણમાં જઈએ કાર્નિવોરા. અને પછી કોની પર જઈએ આપણે? વર્ગ. કયો વર્ગ? તો કે સસ્તન વર્ગ. સસ્તન વર્ગ, સસ્તન વર્ગ. હાલો ગોઠવવા માંડો. તો પેન્થેરા પી, ફેલિડી એસ, પછી કાર્નિવોરા ક્યુ અને છેલ્લે સસ્તન આર. તો પી એસ ક્યુ આર આવું ગોતો. પી એસ ક્યુ અને આર મળે છે ક્યાંય? P S Q R. Okay, મળી ગયું આપણને.
First number. Okay બાળકો, એ બાળકો, એ બાળકો, ખબર પડી? હા કે ના? આવો સવાલ આવે, ધીરજ રાખીને શાંતિથી. મને આવડે છે કોન્ફિડન્સ અને ધડ દઈને ધડાનો આન્સર બહાર આવ્યા પછી ખબર પડે સહેજ અમથી ભૂલ છે, બસ એ ભૂલ નથી કરવાની. ઓકે, કરીએ શરૂ, પાક્કું. જો આગળ સેવન્ટી, વનસ્પતિઓ, પ્રાણીઓ કે સજીવો આપણે જે જોઈએ છીએ તે ખાલી જગ્યા સ્વરૂપે રજૂ થાય, રાઈટ? વનસ્પતિઓ, તમે જ બધા પ્રાણીઓ છો, માનવ છો કે નહીં? તો તમે કઈ સ્વરૂપે રજૂ થાવ? સૃષ્ટિ સ્વરૂપે રજૂ થાવ? નહીં. તમે લોકો કયા સ્વરૂપે? મનુષ્ય જાતિ સ્વરૂપે રજૂ થાવ. એટલે કોઈ પણ સજીવ હોય પણ એનું વાસ્તવિક સ્વરૂપ એટલે કોણ? જાતિ. જો ઉલટ ક્વેશ્ચન પૂછ્યો છે તો આનો આન્સર કોણ થઈ જાય? જાતિ. ઓકે બાળકો, આપણે મનુષ્ય જાતિ, રાઈટ? પછી સમજી લો કે સિંહ હોય તો સિંહ જાતિ, વાઘ હોય તો વાઘ જાતિ. તો એ જાતિ સ્વરૂપે એનું વાસ્તવિક સ્વરૂપ છે. ઓકે, એટલે જાતિ સ્વરૂપે રજૂ થાય. એકોતેર નંબર, નીચેનામાંથી કયો સજીવ સ્વયં સભાનતા ધરાવે? સભાનતા એ સજીવનું લક્ષણ છે, સભાનતા એ પ્રત્યેક સજીવનું લક્ષણ છે, પરંતુ સ્વયંની સભાનતા, સ્વયંની સભાનતા આવે એટલે આપણો આન્સર બની જશે ડી, માનવ. તમે ને હું સ્વયંની સભાનતા રાખીએ છીએ. ખ્યાલ આવે? We have સ્વયં સભાનતા. ખ્યાલ આવે છે? મને મારાપણાની ખબર છે, હું ને હુંની ખબર છે, હું માનવ છું. સિંહને ખબર છે હું સિંહ છું? સિંહને ખબર છે જંગલનો રાજા છું? નથી ખબર. ઓકે, એટલે સ્વયંની સભાનતા કોની પાસે છે? મનુષ્ય પાસે. સેવન્ટી ટુ, રાઈટ? અગેન આ જોડકાને કેવી રીતે સોલ્વ કરવાનું મેં તમને સમજાવ્યું છે. Let just started. ચાલો સોલ્વ કરીને દેખાડો. સૌથી પહેલાં આપણે જઈએ જાતિ ઉપર, રાઈટ? જાતિ અને પ્રજાતિ. તો આપણે પહેલાં આ બે નંબરનું ગોતવાનું. ઉદાહરણ તરીકે આમાં સેપિયન્સને હોમો હોમિનિડી લખ્યું છે, એટલે આપણે પહેલાં આને જ ગોઠવી દઈએ, હોમો સેપિયન્સ, રાઈટ? તો આ કોણ થઈ ગયું? સેપિયન્સ જાતિ. હોમો કોણ થઈ ગયું? પ્રજાતિ. અને હોમિનિડી, હોમિનિડી એનું શું થઈ ગયું? તો કે કુળ. હાલો હવે ગોઠવવા માંડો. ત્રણ વસ્તુ મેં અહીંયા આપી દીધી, એટલે પ્રજાતિ, પ્રજાતિમાં કોણ કહી દીધું? હોમો. તો પ્રજાતિમાં હોમો, રાઈટ? જાતિમાં સેપિયન્સ, રાઈટ? જાતિ, જાતિ, જાતિમાં હે જાતિમાં સેપિયન્સ. ઓકે, હાલો હોમિનિડી કુળ છે, જો આયરું બે નંબર પર કુળ છે, ગોતો હોમિનિડી, રાઈટ? હોમિનિડી, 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 આયરું હોમિનિડી, અહીંયા કુળ, તો આ સીધું મારી દઈએ અહીંયા કુળ, રાઈટ? હવે આ ત્રણ પોઈન્ટને પહેલાં આમાંથી ગોતો. તો પીમાં કયું કહી દીધું છે? ફોર. ઓકે, અહીંયા દેખાય છે પીમાં four. Let me use another pen. પીની અંદર ફોર દેખાય છે. હાલો દેખાઈ ગયું. ઓકે, આમાં પણ દેખાય છે, આ બંનેમાં. હવે ક્યુની અંદર ટુ, ક્યુમાં ટુ. હાલો આ એક મળી ગયું આપણને આન્સર. અને આરમાં વન, જોઈ લો આરમાં વન છે. Okay, S three T five ગોતો. ચાલો એસ થ્રી એટલે કે ગોત્ર કયું થઈ ગયું એનું? પ્રાઇમેટ. આપણું ગોત્ર પ્રાઇમેટ જ કહેવાય. અને વર્ગ કયો થઈ ગયો? સસ્તન. તો તમને આ આવી રીતે ટેબલ સોલ્વ થઈ ગયું. ઓકે બાળકો, આગળ વધીએ છીએ. સેવન્ટી થ્રી, નીચેનામાંથી કઈ કક્ષા સૌથી વધુ જાતિઓ ધરાવે? સૌથી વધારે જાતિઓ કોની પાસે? પ્રજાતિ ન બોલી શકાય, કેમ કે કે જ્યારે આપણે પ્રજાતિ કહીએ છીએ તો પ્રજાતિની અંદર બધી અલગ અલગ જાતિઓનો સમૂહથી પ્રજાતિ થાય. ખ્યાલ આવે છે? હવે આવી ઘણી બધી પ્રજાતિ હોઈ શકે ને, આવી ઘણી બધી પ્રજાતિ હોઈ શકે કે જેની અંદર શું હોય? ઘણી બધી જાતિઓનો સમૂહ હોય.
ખ્યાલ આવે? અને હવે ઘણી બધી પ્રજાતિઓ ભેગી થઈને શું બને? તો કે કે એનાથી કુળ બને. આવા ઘણા બધા કુળ ભેગા થઈને શું બનાવે? ગોત્ર. અને આવા ઘણા બધા ગોત્ર ભેગા થઈને શું બને? બોલો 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 બોલો, જલ્દી જલ્દી જલ્દી. ગોત્રથી શું બને? આવા ઘણા બધા ગોત્ર ભેગા થઈ જાય તો આવા ઘણા બધા ગોત્ર ભેગા થઈને શું બનાવે? જા, અહીંયા લખી દઉં, જાતિ, જાતિ, જાતિ અને જાતિ, રાઈટ? કોણ બનશે? વર્ગ. અને આવા ઘણા બધા વર્ગ ભેગા થઈ જાય તો આવા ઘણા બધા વર્ગથી કોણ બને? સમુદાય. અને આવા ઘણા બધા સમુદાયથી અંતે કોણ બનશે? સૃષ્ટિ. તો તમે વિચારો, સૌથી વધારે, રાઈટ, સૌથી વધુ જાતિઓની કક્ષા ધરાવતી હોય તો કોણ હોય? સૃષ્ટિ. તો આ થઈ ગયો આપણો આન્સર. ખ્યાલ આવ્યો છોકરાઓ? હા કે ના? એટલે બધી જ કક્ષાઓની સૌથી વધારે કક્ષા કોની પાસે થઈ? સૃષ્ટિ પાસે થઈ. ઠીક છે. આગળ, વનસ્પતિ ઉદ્યાન ખાલી જગ્યા ધરાવે છે. વનસ્પતિ ઉદ્યાન આપણે જઈએ ને હાથમાં હાથ નાખીને રખડવા, લા એની વાત નથી કરતો, વનસ્પતિ ઉદ્યાન જે છે એની વાત ચાલે છે. તો વનસ્પતિ ઉદ્યાન પેલું બોક્સ હોય, એની અંદર વનસ્પતિનું વૈજ્ઞાનિક નામ હોય, ત્યાંનું સ્થાનિક નામ હોય, ત્યાંનું પ્રચલિત નામ હોય, એના ઉપયોગો લેખા હોય, એના ગુણ લેખા હોય, એની વાત કરું છું. તમે સીધા ગાર્ડન આવે એટલે અ એની વાત નથી થતી. હાલો અહીંયા ધ્યાન આપો તો વનસ્પતિ ઉદ્યાન ખાલી જગ્યા ધરાવે તો કે જીવંત વનસ્પતિના નમૂનાઓ, જીવંત વનસ્પતિ અને પ્રાણીના નમૂના નહીં, રાઈટ, મૃત અને સંગ્રહિત વનસ્પતિના નમૂના નહીં, જીવંત પ્રાણીઓના નમૂના નહીં. તો ત્રણ કેવા થઈ ગયા? નહીં. તો જવાબ કોણ આવે? જીવંત વનસ્પતિઓના નમૂના. જો કે આને જ આપણે પહેલાં સોલ્વ કરી જ શકતા હતા, પણ ત્રણ કેમ નહીં એ જોવું જરૂરી છે. તો વનસ્પતિ ઉદ્યાનમાં જીવંત વનસ્પતિના નમૂનાઓ હોય છે. પંચોતેર, નીચેનામાંથી કોનો સમાવેશ કક્ષામાં થતો નથી? જાતિ કક્ષા કહેવાય. સેવન સ્ટેજ. જો કેટલી વાર હવે તો તમને આવડે, આવડે ને આવડે. જા, પાર્થ, કૃષ્ણ, ગોપાલ, વસે, ત્યાં, જા, રાઈટ? અને સૌથી ઉપર કોને કહી દેવાનું? સૃષ્ટિ. તો આ બધાના નામ આવી ગયા. જાતિ, પ્રજાતિ, બોલતા જાઓ જોરથી. હા કે ના? ઓકે, ચાલો ક્લિયર થઈ ગયું તમને અહીંયા? હા કે ના? આ સસ્તન આમાંનું ક્યાંય નથી, તો આ બધી કક્ષા કહેવાય, એમાં સસ્તન કક્ષા ક્યાંય નથી. તો આન્સર આપણા માટે seventy five. Okay, seventy six, નીચેનામાંથી કયું આયોજનનું સ્તર ફક્ત સજીવોમાં જોવા મળે? આપણે બાયોલોજીની અંદર, જીવ વિજ્ઞાનની અંદર સીધી શરૂઆત ક્યાંથી કરીએ? કોષીય સ્તરથી કરીએ, એટલે આપણો આન્સર સીધો કોષીય જવાબ આવશે. આયોજનનું સ્તર ફક્ત સજીવોમાં જ જોવા મળે, કોષીય સ્તરનું, ઠીક છે. બાકી બધામાં આપણે જોઈ શકીએ, નિર્જીવમાં પણ આણ્વીય પરમાણુની વાત કરી શકીએ છીએ, ઠીક છે. સેવન્ટી સેવન, આંતર પ્રજનન કરતા સજીવોનું જૂથ અર્ન્સ્ટ મેયરે, રાઈટ, અર્ન્સ્ટ મેયરે, રાઈટ, વૈજ્ઞાનિક ઢબે જાતિની વ્યાખ્યા આપી હતી, જેમાં એવું કીધું હતું કે સૌથી વધારે સામ્યતા ધરાવતા સજીવનું જૂથ કે જે એકબીજા સાથે શું કરી શકે? આંતર પ્રજનન કરી શકે, પ્રજનન કરી શકે અને શું કરે? પ્રજનનક્ષમ નવી સંતતિને પેદા કરે, તો એને શું કહેવાય? જાતિ, રાઈટ? એટલે આપણો આન્સર કયો બનશે? આંતર પ્રજનન કરવાની ક્ષમતા ધરાવતા સજીવોનું જૂથ એટલે જાતિ. ચાલો, ક્લિયર સમજાય છે? સેવન્ટી સેવન થિયરીમાં આપણે આની વાત લઈ લીધી છે. સેવન્ટી એટ, કોષ કેન્દ્રને આધારે વિષાણુને ખાલી જગ્યામાં મૂકવામાં આવે. વિષાણુનો આદિ કોષ કેન્દ્રી કહેવાય ને વિષાણુનો સુકોષ કેન્દ્રી કહેવાય, રાઈટ? એક પણ નહીં અને બંને, તો બંને પણ ન કહેવાય. એટલે આપણો આન્સર કયો થઈ ગયો? એક પણ નહીં. એટલે આમાં આન્સર યાદ રાખજો કે વિષાણુને આપણે એક જગ્યાએ આદિ કોષ કેન્દ્રમાં નથી મૂકવાનું, સુકોષ અકોષીય રચના છે. વિષાણુ કેવી રચના? તો યાદ રાખવાનું એ અકોષીય રચના છે. ઠીક છે બાળકો? સેવન્ટી નાઇન, ચયાપચયની ક્રિયાઓ ક્યાં જોવા મળે છે? કયા પોઈન્ટમાંથી લીધો છે? ચયાપચયમાંથી. કોષ મુક્ત તંત્રમાં ઓકે, એક કોષીય સજીવમાં ઓકે, બહુકોષીય સજીવમાં ઓકે. એનો મતલબ બધી જ જગ્યાએ કોષ મુક્ત તંત્ર એટલે in vitro, right? In vitro. અહીંયા મારે લખવું હોય તો હું ઇરેઝર લઈને ઇન વિટ્રો શબ્દ તમને લખી દઉં. લેબોરેટરીમાં ટેસ્ટ ટ્યુબમાં પણ આપણે પ્રક્રિયા કરીએ છીએ. સો અહીંયા મારે લખવું હોય તો લખાય ઇન વિટ્રો, ઓકે? એટલા માટે હવે આ ત્રણે ત્રણ પોઈન્ટ મળે અને એટલા માટે આપણો આન્સર થઈ જાય ઉપરના બધા. ત્રિનામી વર્ગીકરણ પદ્ધતિમાં ત્રીજું નામ બોલો, આવડવું જ જોઈએ. ત્રિનામી વર્ગીકરણ એક, બે અને ત્રણ. પહેલાને આપણે શું કહેવાય? પ્રજાતિ. બીજાને શું કહેવાય? જાતિ. અને છેલ્લે શું કહેવાય? ઉપજાતિ. ઉદાહરણ તરીકે હોમો સેપિયન્સ સેપિયન્સ. તો આ બીજું જે સેપિયન્સ આવ્યું એ ઉપજાતિ છે, રાઈટ? એટલે આપણો આન્સર કયો થઈ ગયો બાળકો? આ ઉપજાતિ. So this is our answer. Okay બાળકો, સમજાણું? તો અહીંયા સુધીમાં તમને એક લેવલના એમસીક્યુ કરી દીધા. હવે પછી મારે દસ એમસીક્યુ લેવા છે, પણ એ દસ એમસીક્યુ હાઈ લોજિકલ ક્વેશ્ચન છે, તો એના માટે તૈયાર રહ્યો. આપણે નેક્સ્ટ પોઈન્ટમાં એ હાઈ લોજિકલ એમસીક્યુ સાથે મળીએ છીએ. ઠીક છે? જય હિન્દ, વંદે માતરમ.